ગાડી લાવી હા, એક લાખમાં આવશે. મેં ઓર્ડર કરી છે ઓનલાઈનમાં.
અલ્યા, પણ તાર નોકરી લાગી નહીં તો ગાડી તો આવશે.
બે જણા નોકરી લાગવા આવશે તો બે લાખ લાગીએ, પણ હું કાર નોકરી લાગશે. આપણે હું સ્ટન્ટ કરતા આવશે લાબા હે સ્ટન્ટ કાર ખેતરમાં સ્ટન્ટ કરશે આપણે. હું લઈને આવતું બેસ.
ફોન તો કરી દે.
ઈ તો ભાઈ હું આગળ જઈને કરું.
હા, તો હું આટલે બેઠો હતા.
હું જાઉં.
હું એવું બધા આજે બસ. અલ્યા, ગાડીના પેડા ખાવા બધું હતા લાગી નકર પછી કઈક ના.
ગોદરે ઊભું રહેવું છે, સાયકલ લઈને આવ્યા છું, પંચર પડે એવું. હા મનુ ભાઈ, તમારે ગાડી ઓનલાઈન લેવાની હતી, હડા પંચર આવી ગઈ, લેવા આવો ગોદરે, હું આવું રેરો.
હારું, હું આવું ગાડી લેવા. ગાડી આવી ગઈ ગોદરે.
હા મનુભાઈ, હવે ગાડી આવી ગયો, હું ગોદરે આવી ગયો તમારા ઘર પાસે ને, તમારા ઘર પાસે ગોદરું હે? હા તો આવી ગયો, હેડો તારે કાપવા છે ફોન. હા
એટલે આમાં ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ ને.
હા ભાઈ, ગાડી આવી ગઈ છે. બરોબર, ફોન બીજો મળવા જો.
પૈસા મેં ઓનલાઈન કર્યા હતા ને.
કેટલા કર્યા હતા જોયા ને, ઉભો ફોનમાં જોવા દે.
જોજો, પાંચસો કર્યા હતા.
સ્કેનર પણ કરવું પડશે ને.
કેટલા વાળી છે?
હા,
સહી વાળી ના કરતા.
સાહી વાળી કરાવતા અમે તો આ કેટલા આવીએ તો કોઈ રિમોટ વિમોટ ચડાવીને બતાવી દઉં તમને. સાયકલ મેળવા જો, સાયકલ મેળવા જો.
પણ અડતા ના તમે ના કહું હોય.
અલા નહીં પાડો ભાઈ તમે ને મને સાયકલ મેળવા જો. મેલો, હું આખી ચેક કરીને તમારે આનું કોઈ ગેરંટી આપણી રહે નહીં.
ના, હું મિલી
તમે સાતસો રૂપિયા
હવે ભાગતા ના છે તો એમ ભાગશે તો નહીં ભાઈ, તમારે ક્વોલિટી સારી.
નહીં ભાગો ભાઈ. ભાઈ જો, આ ગાડી છે આપણી, આ ચાર્જર છે.
ચાર્જિંગ કરવા, ચાર્જિંગ છે વળી.
હમ હા, બધું એ થાય ભાઈ, ચાર્જર વગર તો તાર થોડું હેડે. આ જુઓ, આ જુઓ, આ ભાઈ સ્ટોપ કરું છું, સ્ટોપ થઈ ગઈ.
ચાલે. સ્ટોપ ના કહેવાય, ઓન કહેવાય.
હા હા,
તમે બોલતા આવડતું નહીં.
તાકો, આ થોડું ચાર્જિંગ ઓછું છે, તમારે ચાર્જિંગ કરવું પડશે. તાકો
હા, હેડી હેડી. અરે એવા ચો લઈ જો તમે. હા, એ તમે
ભાઈ, તો ચેક કરી આની. હા જો, તમારે ચેક છે, લ્યો પકડો ભાઈ રિમોટ.
હું ગાડી લઈ લઉં ના ફોન કરો.
હા ભાઈ, બંધ તો કરવા જો. જો આ ચાર્જિંગ ની પિન રી.
થઈ ગયું બંધ.
હા, આનો ઉભા રહો, આ ચાર્જિંગ ના પાગે, આ ચાર્જિંગ ની પિન રી તાકો.
અરે ભાગશે ને હું કરું એટલે
હા, આ સ્ટોપ ચાલુ ચાલુ થઈ ગયું.
સ્ટોપ ને ઓન ઓન તમે બોલતા આવડે ના.
હા વન લાવ લાવ રિમોટ લાવ, રિમોટ લાવ. આ જો, આ જો, આ જો, આ વસે દબા ને એટલે હેડ જ ભરી જાય.
તો લઈ લો ને.
પછી આ આગું પાછું કરવાની, આર્યું આગું પાછું. મેલો મેલો, હું તમને શીખવાડી દઉં, હું થોડું પણ ભૂલી જાઉં છું.
કરો સારું યાર.
ચાલુ કરો ભાઈ.
એટલે તમે ઓમ થાય થાય કેમ કેમ થાય?
આ ભાઈ
હા, તમને આવડતું નહીં, લઈને આયા હો ગાડી. ઓ મેલો ઓ.
હા, આ હેડી, આ હેડી તાકો.
હા, હેડી.
આ પાછી આવી.
પાછી આવી.
આ દબા તો ડાયરેક્ટ હેડશે તાકો. હેડી.
હા હા
આ દબા તો વળી, આ દબા તો વળી.
હા, વળી.
લો તાર પકડો.
અમે થઈ જવાનું.
આ ઓમાં પેક કરો, પેક કરો. ભાઈ, ઓનો ફોટો ખેંચી લેજો તમે.
ફોટો પડી ગયો. હવે શું પાછળ તમે આટલા બી હાથી નહીં કરતા ને હોય ખાટલા બધા વાગે હોય.
પડી ગયો હેડો બે હારું. બે જાઓ હેડો, બે જાઓ, બે જાઓ. અલા, તમે તો ગોટાળો કરેલા, ગાડી ભાજી નાખ્યો લા.
તમને આટલા આડું આવડે કોઈ ના આવડે.
લે તો તમે અડધું પાડી લેજો.
લે, અમે આટલું કરી જોયે. આમ આખાય આમ ખાઈ. હા, આમ ખાઈ ઓમ
હા ભાઈ, એમાં મોટી તમારી ગાડી પડતી થાય ને તો નુકસાન થઈ જાય.
ઓમ ખાઈ ઓમ.
એ ગાડી
ગાડી ક્યાં પાડે? મેં તારી ગાડી જો.
આ હાડા સાતસો ની શું કે કેટલાની ગાડી છે, મને વીરે ગયો.
હું તો હેડ હેડ, તમને શું આવડે?
આ ગોટાળા પંચર પડી પરું યાર.
એટલે પેલા હવે આવતો છે ને, પેલો ગાડી લઈને આવતો છે. આટલે બેહડે. પેલા પેલા ને નવી ગાડી લઈ લાવજે, પેડા લેવા જોઈએ.
પેલા લેવા દે.
આવો.
હા, હવે ઓય મેલું રિસાયકલ અને જઉં પેડા ખાવા અહીંયાના. આ માનું પૈસો હોય હેડે.
એ હું ગાડી મિલે તો પેલો જઈને આવું હો.
હા, જોઈને આવો ભાઈ.
તો આ ગાડી પડી, તમે આપતા ના.
હા હા, આપણે તો સડી જ જોઈએ અને હવે શું થાય એવું? હા, તારી તો આખવા દે મને તો. ચાલો, આખવા દે, આખવા આખવા દે તો કઈ જાય ને. ગારામાં જબર હેડે. હા હા, આ લેવા જોરી બાર નકી આ ગોતાળો થઈ જાય. આ વંજીનડી છોકરા હી ને છે હીરો રમવા મળે મારું છે.
અલ્યા, તમે ગાડી જો આખો હો નહીં બગાડ ગારા નહીં ચીવી કરી.
અલા ભાઈ, તમારા છોકરો નહીં જ્યાં બગડશે તો શું?
અલ્યા, આ તો અમાર પેલા ને લાવી હતી લ્યા.
શિયાને બતાવજો, છોકરું નહીં જોઈ તમારે.
તમે ગાડી શું કરો લ્યા?
બૈરું આપતું છે, વાત કરો તો બૈરું આકે.
અલ્યા, પેલો નહીં રે, સાઈડમાં ઊભો રાખતો હો.
તમારા સાઈડમાં રહ્યા ચાર્જિંગ તો ભૂલી જતા રે. લો મારી અને હવે મારી ગેરંટી આમાં કશું નહીં હો.
હા,
તું મજૂરી થોડી ગારામ પડી હકે.
એ તો હું જોઉં છું.
લે લે, આ ચાચી ચાચી વિમન વિનુ ચાચી ચાચી અને તુંય ના ચાકા દે પછી પેલા
ચાર્જિંગ તો બધું હાથમાં રાખો ને ચાર્જિંગ.
એટલે શું લબડે?
વાલું ભાઈ, આ તમાર તો લફો વધારે ગયો બા, તો હારું બૈરું લફો લઈ લુગડો લાવવાનું તું હવે બોલ.
તો આ ઓનલાઈનમાં જો પણ દસ હજાર પગાર મળે. તમે ગાડી ધોતા આવડી દાહોદ જો.
અને માર ભાઈ કીધું સ્ટાન્ડિંગ ગાડી લાવવાની છે લે, ખેતરમાં ટર્ન કરવાના છે.
હા હા આપણે ગાડી આ તો છોકરા શીખડાઈ નાખો, સ્ટેન્ડ કરી નાખો આજ તો.
એટલે મસ્ત ગાડી છે. ટર્ન ટર્ન.
હા, આ તો સ્ટેન્ડ.
એટલે અમે લઈને આયા ગાડી.
એ ભાઈ, આવો આવો
આવો આવો આવો આવો આવો, ગાડી મેલો, ગાડી મેલો.
આવો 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 આવો.
આવો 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 આવો.
એટલે તમે આ શું ગાડી લઈને આવ્યા છો?
આ સ્ટન્ટ ગાડી આપણે શીખવાડી તું.
સ્ટન્ડ ગાડી તાકો શીખડાવો દો.
અલે એ શું લઈને આયા તમે?
આવો ને. હા ભાઈ, ચિયો આ કાળિયો બોલ બોલ કરે?
બંધ થો તમે. હા, તાકો.
લે, તમે આ ગાડી લઈને આવ્યા છો?
સ્ટન્ટ કરો, સ્ટન્ટ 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 લાવ.
સ્ટન્ટ સ્ટન્ટ.
તમને આવડે વાત?
ના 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 આવડે, અમે ઓનલાઈન વાળા છો.
આ ચકરી ભમાવશે હું ના ગાડી મારી કે લાવી અને આવતા નહીં.
હા, ચકરી ચકરી ઓછું ઓછું.
તમે શું ગાડી લાયા? શું ગાડી લાયા તમે? ચડી ગાડી લઈને આવ્યા છો? મોટી ગાડી નથી લેવા?
મેં તમને નથી કીધું સ્ટન્ટ ગાડી, સ્ટન્ટ ગાડી મોટી ના આવે, જેની આવે.
આ ડાબડું ઉડે છે, આ ડાબડું મોટો એકદમ શું આમ આવડે લાવ્યું છે, ખબર પડે કે નહીં પડે? તમે મોટી મોટી ફાડતા હતા તમે તો.
યાર તું જીભ રે.
તે શું શી ગાડી છે? શું તારી ગાડી લેવા ભીગડે કે કરે?
સ્ટન્ટ કર.
એ ચાલ કાર ને મોટી કાર.
એ ભાઈ, આમાં તો તાર હા હા.
જો હું તો
મારો તમે તાર વધારે મારો મન તો ઓનલાઈનમાં કેવી ગાડી મંગાવરાઈ છે.
અલા પણ મારો શું પણ
તો શું હું તો ચાલુ કરું હોય, તમારા છોકરા શીખડાવરી હોય, આવો.
અલા પણ તમે ગાડી મેલો કે મને ગાડી શું રેડી કરે છોકરા નહીં શીખું તોય.
અલા ભાઈ, હું ઓનલાઈન વાળો છું, ઓનલાઈન. તમારે વધારે બોલવાનું નહીં.
તમે લ્યા અલા મને એ તમે આડો નથી મળી જાય ભાઈ વન ફોર તમે.
અરે શું છે, ગાડી કેટલી લાયા છે? તો ખવડાવશે.
એ ભયા, ચૂપ થઈ જતા બે હગા ભાઈ લડાવરાય ના તમારે.
પણ તમે આ તમે ગાડી.